હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે બનાવ્યા છે ભૂંગળા બટેટા. તો રેસીપી શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ આ બટેટા લઈ લીધા છે અને એને આપણે કુકરમાં બાફવા મૂકી દઈએ. મોટા બટેટા હોય તો બે કટકા કરી નાખીએ એટલે જલ્દી બફાઈ જાય. અને મસાલો બનાવવા માટે આપણે આ ટમેટાં ને એ બધું લઈ લીધું છે અને આ લઈ લીધા છે આપણે ભૂંગળા. આ આપણે પીળા જે સાદા ભૂંગળા આવે છે મોટા એ લઈ લીધા છે. અને હવે બટેટા બાફવા મૂકી દીધા છે. બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે ડુંગળીને ટમેટુંને એ સુધારી લઈએ. આપણે આ ડુંગળી અને ટમેટાં થોડાક મોટા કટિંગ કર્યા છે, કેમ કે આપણે તેની ગ્રેવી બનાવવાની છે. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં લઈ અને તેની ગ્રેવી તૈયાર કરી લેશું. જો તૈયાર છે આપણી ગ્રેવી. અને હવે આપણા બટેટા પણ બફાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈએ કુકરમાંથી અને તેની છાલ ઉતારી લઈએ. આ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને બટેટા આપણા છાલ ઉતરી ગઈ છે, તો તેને કટકા કરી લઈએ. આ રીતે તેના મોટા મોટા પીસ કરી લઈએ. અને હવે વઘાર કરવા માટે તેલમાં આપણે હળદર નાખી દઈએ. ત્યારબાદ થોડો ગરમ મસાલો નાખી દઈશું. આવી અમારી અવનવી ગુજરાતી વાનગીઓનો વીડિયો જોવા માટે ચેનલની મુલાકાત એકવાર અવશ્ય લેજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ત્યારબાદ હવે જે આપણી ગ્રેવી છે એને આપણે તેલમાં નાખી દઈએ અને તેલમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં થોડું લાલ મરચું પાવડર નાખી દઈએ. કાશ્મીરી લાલ મરચું પાવડર હોય તો વધારે સારું, લાલ કલર વધારે સારો આવે છે. બાકી તમે જે કોઈ પણ વાપરતા હોય તે પણ એડ કરી શકો. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ.
બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ હવે આપણે જે બાફેલા બટેટાના ટુકડા કર્યા છે એને તેમાં નાખી લઈએ. હવે તેને હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણી બધી ગ્રેવી બટેટામાં એકદમ સરખી રીતે મિક્સ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેટા. હવે આપણે બટેટા ઉપર થોડાક લીલા ધાણા નાખી લઈએ. તો તૈયાર થઈ ગયા છે આપણા ભૂંગળા બટેટા. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને તમે પણ ભૂંગળા બટેટા ઘરે ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને અમારી આવી ગુજરાતી અવનવી વાનગીઓ જોવા માટે અમારા વિડીયો ચેનલમાં જઈ અને જોઈ લેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને પણ નવા વિડીયોની નોટિફિકેશન આવી જાય. અને તમને પણ ભૂંગળા બટેટા ભાવે છે કે નહીં કમેન્ટ કરીને જણાવજો.